ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના ટાણા ગામે ગૌચરની જમીનના પગલે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. શિહોર તાલુકાની વહીવટી તંત્રની કચેરી ખાતે ટાણા ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને બળદ આશ્રમની જમીન મામલે આવેદનપત્ર અપાયું હતું. ગૌચરના જમીનમાં ગેરકાયદેસર દબાણ હોવાને પગલે શિવ બળદ આશ્રમ સામે આક્ષેપો કરવામાં આવ્યા છે.
એમને બહાર બોલો એટલે બધા લઈએ કે અંદર તો પાંચ જણા.
અહીંયા વાળી લીધું છે અને થોડુંક સરાણ છે એમાં એ સારવા આવે છે. અમારે ક્યાં સારવા જવા? અને એ મરી ગયેલા બળદિયા બધા ત્યાં નાખી જાય છે. અમારા માલ ત્યાં સરવાય નથી ઊભા રહી શકતા અને રોગચાળો ફાટી જાય છે. અમારું ગામ ટાણા, ગૌસર થોડુંક જ રહ્યું છે, બાકી તો બધું દબાણ થઈ ગયું છે. થોડુંક છે એમાં આને આ જગ્યા કરી લીધી છે, કબજો
કોણે કબજો કરેલો છે?
આ ગૌશાળા વાળાએ.
એનું સંસ્થાનું નામ કાંઈ?
મારું નામ ઉલવા અણહિલ, ગામ ટાણા. પ્રશ્ન એવું છે કે આજે ગામના માલધારી સમાજ એકત્રિત થઈ અને મામલતદાર સાહેબને એવું આવેદનપત્ર આપ્યું છે કે એક તો ટાણા ગામ પંચાયતની હસ્તકનું જે ગૌસર છે એમાં સિત્તેર ટકા ઉપર કબજો કરી લેવામાં આવ્યો છે, ત્રીસ ટકા ગૌસર છૂટું છે જેમાં ગ્રામજનો રાજી છે, બરોબર. એમાં શિવ બળદ સંસ્થાના નામે એક નવી સંસ્થા પાંચ દિવસમાં આવી છે, જે કોઈ રજિસ્ટ્રેશન નથી, જેની પાસે કોઈ પંચાયતનો ઠરાવ નથી. હવે ગૌસરની જમીન ઉપર કબજો કરીને મોટા વિસ્તારમાં તાર ફેન્સિંગ કરી અને જેને કન્સ્ટ્રક્શનનું કામ ઊભું કર્યું છે. બળદોની સંખ્યા દોઢસોથી બસો છે, એ ગૌસરમાં છૂટા મૂકી દેવાના. ઇવન જે મૃત થયેલા પશુઓ હોય ત્યાંના એ ગૌસરમાં ફેંકી દેવાના, ગંદકી ફેલાવવાની, પર્યાવરણને નુકસાન પૂરો. અને આ જે ટાણા ગામના ગ્રામજનો છે એના જે પશુપાલકો છે તેમના માલની અંદર નત નવા છેલ્લા આઠ દિવસમાં એવા રોગ નીકળ્યા છે કે પશુધન ટપકી રહ્યું છે. એટલે મામલતદાર સાહેબને અમારું એક જ નિવેદન છે કે આને યોગ્ય તપાસ કરવામાં આવે, યોગ્ય તપાસ કરી અને ટાણા ગામના જે કોઈ માલધારી સમાજ છે, જેમાં દરેક સમાજ છે, દરેકને યોગ્ય ન્યાય મળે એવી આશા સાથે જઈએ.